હેલો સાંભળો રામરણો જોનરા. ઊંચા ઊંચા ડુંગરાને વચ્ચે વેરણવા, હેલો સાંભળો રામરણો જોનરા. કાળી કાળી દોટીઓ મોઢું કાળા કો હેલો.
આમ ધક્કો મરાય? જાત્રા એ નીકળ્યા
તમે મને ધક્કો માર્યો, મેં માર્યો?
ના, મને અહીં ધક્કો મારે તો હું આગો ખસી ગયો. હે,
હું નથી,
ખબર નથી
હું નથી. એ તો કાળો કાળો કઈ દેખ હતું.
કાળું હતું હશે કઈ જંગલનો રસ્તો છે એટલે જંગલી જનાવર હશે.
હા, કંઈક હતું, કાળો કાળો લાગતું હતું, બાઈક નતું.
બાઈક જેવું હતું, હવે બધા ફૂલ એવરેજમાં હતું, આપણી એવરેજ તોડી નાખે એવું છે. કઈ નહીં, તો જંગલનો રસ્તો છે, જઈએ આપણે.
હઈ રે સોબળે વણિયા મારી રે વાત રે, સોબળે વણિયા મારી રે વાત રે, વન અડાવાના મને બીકો લાગે ઓજી.
ડાબી બોલે દેવલી જમણી બોલે ભૈરવ રે, ડાબી બોલે દેવલી જમણી બોલે ભૈરવ રે, વન અડાવાના મને બીખો લાગી હોજી. જી ઊંચા ઊંચા ડોંગરા વચ્ચે વેરણ વાટ રે, ઊંચા ઊંચા ડોંગરા વચ્ચે વેરણ વાટ રે, વન અડાવાના મને બીખો લાગી હોજી. જે કાળી કાળી ગોટીએ તુજા કાળા ચોર રે, કાળી કાળી ગોટીએ દૂચા કાળા ચોર રે, વન અડાવાના મને બીખો લાગી હોજી.
એવું છે?
કોણ છે તું?
હું વાણીયો છું, મારવાડી વાણીયો.
કઈ જાય છે વાણિયા?
તારે શું કામ છે?
અરે પૂછીને કામ છે, કઈ જાય છે તું?
હું રામા બાપુની જાત્રાએ જ આવું છું.
અરે રામા બાપુ તારે સામે ઉભા છે જે.
એવું છે?
રણુજા કેમ જાય છે તું પહેલા?
રામા બાપુ છે,
રામા બાપુ છે, સારું થયું,
આપ સારું થયું, આપણે કઈ જવાનું ઓછું થઈ ગયું.
ઓછું થઈ ગયું, એવરેજ ઓછું. રામા બાપુના દર્શન કરી લઉં. હા, જય રામા બાપા. ઉભી રે, ઉભી રે, ગાંડી થઈ જાવ.